जी चौबीस घंटे के बाद जो बच्चे की आ है, था था। जी बहुत ही दुख की घड़ी है अभी जिस शहर में स्मार्ट सिटी का अवार्ड मिलता है स्वच्छता का अवार्ड मिलता है अलग अलग अवार्ड मिलते हैं एक के बाद एक अवार्ड मिल रहे हैं उसी शहर में दो बच्चे दो दो साल के बच्चे ने ड्रेनेज में जाकर मतलब ड्रेनेज में गिर के मतलब अपने जान गवाई है और 24 घंटे के बाद उनका मृत्य मिला है और अभी जैसे कि यहाँ पे जो कॉरपोरेटर थे कुछ वो तो वाह वाहवाही लूट रहे थे कि भाई 24 घंटे के बाद हमें सफलता मिली है हमने डेड बॉडी बाहर निकाली है कौन सी सफलता एक बच्चे के डेड बॉडी बाहर निकल कर इसको बाहर लाकर आप बोलते हो कि सफलता मिली है कौन सी सफलता ऐसा क्यों नहीं बोलते हो कि भाई हमारे हमने काम नहीं किया है हमारी लापरवाही की वजह से एक परिवार ने अपना बच्चा खोया है और उनकी जान गई है हम तो यही मांग करते हैं कि ऐसे पहले तो ऐसे कॉरपोरेटर मतलब जनप्रतिनिधि नहीं होने चाहिए उनको तो हमेशा अपने जो भी मत विस्तार है हमारे जो भी लोग हैं उनकी चिंता होनी चाहिए नहीं कि अधि, अधिकारी की और इस समय मतलब हम पूरे जब से ये घटना घटी है तब से हमारे सारे काउंसिलर हम ये पे है साथ में ही है हम तब से लेकर अभी अब तक हमने यही देखा है कि फायर की टीम पूरी जान लगाकर मेहनत कर रही थी लेकिन जो कॉरपोरेशन की जो टीम थी जो जोन की जो टीम थी उनमें से किसी ने मतलब जिस तरीके से काम करना चाहिए उस तरीके से काम ही नहीं किया यहाँ तो, तो मेयर क्रिकेट खेलते हुए दिखाई दे रहे हैं क्या हाँ उनके पास क्रिकेट खेलने के लिए टाइम है लेकिन सूरज शहर में बच्चे गिर गए ड्रेनेज में उनको निकालने के लिए क्या करना चाहिए क्या नहीं उसके लिए टाइम नहीं है जी रहा है या मर गया उसके लिए भी टाइम नहीं है सही में तो हम कहते हैं कि भाई हमारे जो मेयर होते हैं वो माए बाप होते हैं पूरे शहर के प्रथम नागरिक होते हैं उनको तो हम सबसे ज्यादा चिंता होनी चाहिए लेकिन दुख की बात है कि उनको बिल्कुल चिंता नहीं वो तो आराम से क्रिकेट खेल जाए हमें अब तक जो हुआ सो हुआ हम जो भी हुआ सबने सह लिया परिवार ने सह लिया समाज ने सह लिया पर अब हम मांग कर रहे हैं कि जो जोन के अधिकारी थे जिन्हों की जिनकी बेदरकारी की वजह से एक बच्चे की जान गई है उन सब अधिकारियों को तात्कालिक धोरण से उन सस्पेंड किया जाए અર બાદ મે મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ ઉપસર ફરિયાદ दाखल કરે માનવવત ગુના दाखल હોય એસી માંગ karenge સુરફ શહેર માં ગઈ કાલે ડ્રેનેજ ની અંદર જે ઢાકણો ખુલ્લો હતો ને એક બે વર્ષનો દીકરો કોઈનો વાલ થયો દીકરો એમાં પડી ગયો અને એ ઘટનાને આજે 24 કલાક બાદ એ દીકરાનું મૃત્યુ જે હાથમાં લાગ્યો છે જે ખૂબ જ દુખદ છે અને આ જે દીકરાની ઘટના ઘટી એ કોઈ ભૂલ નહીં પરંતુ માનવ સર્જિત અને પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ અને બેદરકારીયા બેદરકારી ભર્યા શાસનના કૂપ આપે આ ઘટના ઘટી છે અધિકારીઓ માત્ર ઓફિસમાં બેસી રહે છે અને નાના કર્મચારીઓ શું કામગીરી કરી રહ્યા છે એનું સુપરવાઇઝર વ્યસ્તિત કરતા નથી ડેનેજ કમિટીના ચેરમેન છે એ કોઈ દિવસ આવી રીતે ફિલ્ડ પર ઉતાર્યા ના હોય અને ડ્રેનેજની સિસ્ટમમાં કે એના મેન્ટેનન્સમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે એટલો સુરત મહાનગરપાલિકાના બીજા કોઈ વિભાગમાં થતો નથી એના ભ્રષ્ટાચાર બાબતે પણ રજૂઆત કરવા છતાં મ્યુનિસિપલ કમિશનર શાલિદીબેન અગ્રવાલ એને છાવરી રહ્યા છે છાવરતા આવ્યા છે અને આગળ પણ છે દુઃખ એ બાબતનું છે કે આજે એમની ગંભીર ભૂલના કારણે બેદરકારીના કારણે બે વર્ષનો કોઈનો વાલ થયો દીકરો જતો રહ્યો અને નિર્લક્ષ છે ને મેયરશ્રી આજે ક્રિકેટ રમતા હતા એ પણ ખૂબ દુઃખદ બાબત છે આપણે એટલી જ અપેક્ષા કરીએ કે આજે દીકરાની ડેડ બોડી મળી છે પરંતુ એના પરિવારને ન્યાય મળવો જોઈએ અને આવનારા સમયની અંદર આવી કોઈ ઘટના ના બને એના માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નૈતિકતાના ધોરણે દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ એ કાર્યવાહી પણ એવી હોવી જોઈએ કે એના માટે જવાબદાર માત્ર બેલદાર ટેકનિકલ આસિસ્ટન્ટ સુપરવાઇઝર નહીં પણ એસીમાં બેસનાર અધિકારી પણ હોવો જોઈએ અને ભારતીય જનતા પાર્ટીના જે રેલવે વિભાગના ચેરમેન છે એને પણ એ જવાબદારી સ્વીકારીને એને પણ એનાથી પાણી છો આપવું જોઈએ એને છૂટો કરવો જોઈએ એના ચેરમેન પદ પરથી કાતો એમને નૈતિકતા નું ધોરણે રાજીનામું આપવું દેવું જોઈએ આ જે ઘટના આવી દુઃખદ ઘટના ઘટે અને આ ભારતીય જનતા પાર્ટીના શાસકોનું પેટનું પાણી ના હલે કે એટલા બધા જાડી ચામડીના થઈ ગયા છે કે એમને કોઈ માનવતા જાણે કોઈ છે જ નથી અને આ ઘટના પણ એમના દિલો દિમાગમાં કે એમના ચહેરા પર દેખાય નહીં એ ખૂબ દુઃખદ છે આપણે એટલી જ અપેક્ષા રાખીએ કે આ ઘટના ખૂબ ગંભીર છે અને એના માટે ખૂબ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે કે જેથી આવનારા ભવિષ્ય આવનારા દિવસોમાં સુરતમાં આવી કોઈ ઘટના ના ઘટે